સમાજ માટે લડાઈ લડો, લડી ના શકો તો લખો, લખી ના શકો તો બોલો, બોલી ના શકો તો સાથ આપો, સાથ ના આપી શકો તો જે લડે છે, લખે છે, બોલે છે એમને સહયોગ આપો. અને એ પણ તમારાથી ના થઈ શકે તો તેનું મનોબળ ના તોડો. કેમ કેમ કે ક્યાંક ને ક્યાંક કોઈ તમારા ભાગની લડાઈ લડી રહ્યું છે. સમાજની વ્યાખ્યા શું? સાચી સમજ ધરાવે તે સમાજ, બાકી બધું ટોળું. દરજી સમાજની ઘણી બધી સમસ્યાઓ છે. કોઈની માંદગી, બીમારી કે અવસાનથી ઘરની આર્થિક પરિસ્થિતિ કથળવી, યુવાનોને નોકરી, ધંધા, રોજગારની સમસ્યા, બાળકોના ઉચ્ચ શિક્ષણની સમસ્યાઓ, પરણવા લાયક દીકરા દીકરીના સગપણ, સગાઈ, લગ્નની સમસ્યા, લગ્ન પછીના કેટલાકને દાંપત્ય જીવનના કેટલાક પ્રશ્નો અને સમસ્યા. ઘણી વખત નાનો સમાજ હોવાથી કોઈ ધમકાવે, દાદાગીરી કરે કે ડરાવે એવી પણ સમસ્યાઓ સાંભળવા મળે છે. દરજીઓના વ્યવસાયને રેડીમેડ કપડાનું વધારે ચલણ, ઓનલાઈન કાપડનું વેચાણ, ખરીદી અને બીજા સમાજના વ્યક્તિઓનું દરજીકામ ઉપરનું આધિપત્યનું ગ્રહણ લાગ્યું છે. સમાજને સમસ્યાઓમાંથી સુપેરે બહાર લાવવા સામૂહિક પ્રયત્ન, સંગઠન, સંપ, સહકાર અને સમજદારીથી ઉગારી શકાશે. એના માટે સૌએ એક થવું પડશે. વાડા અથવા તો ગોળમાંથી બધાએ બહાર આવી અને એકતાનો અનુભવ કરાવવો પડશે. હાલમાં ઘણી બધી સંસ્થાઓ વિદ્યાર્થી, યુવાનો, તેજસ્વી તારલાઓ માટે સન્માન કરે છે. વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા અને શૈક્ષણિક કીટ આપે છે, જે ધન્યવાદને પાત્ર છે.
પણ આ તમામ વસ્તુઓ અહીંયા પૂરી થતી નથી. જીવનની વાસ્તવિકતા આપણે સમજવી પડશે. સમાજના કેટલાક યુવક યુવતીઓ ઓછું ભણેલા છે, કેટલા બેકાર ફરે છે, લગ્ન ઈચ્છુક ઉંમર હોવા છતાં લગ્નથી વંચિત છે, કેટલા લોકોની પરિસ્થિતિ સાવ નબળી છે અને એમાં પણ દરજી કામ કરતા યુવકોને પરણવા માટેના કેટલાક પ્રશ્નો છે, સમસ્યાઓ છે. યોગ્ય માર્ગદર્શનના અભાવે યુવાનો પાછળ પડી રહ્યા છે. સમાજમાં કેટલાક વ્યક્તિઓ કે પરિવારોનો વિકાસ, પ્રગતિ, સદ્ધરતા ચોક્કસ થઈ છે, પણ સમાજનો સામૂહિક સહિયારો સામુ સામાજિક વિકાસ એ કીડીની ગતિએ થઈ રહ્યો છે. ઘણીવાર સમાજમાં કોઈ સમાજ સામે આંગળી ચીંધે છે અને પ્રશ્ન કરે છે કે સમાજે મારા માટે શું કર્યું, ત્યારે ખરેખર દુઃખ થાય અને આપણે પ્રશ્ન પૂછવો પડે. તમે જ્યારે કોઈની સામે આંગળી ચીંધો છો ત્યારે ત્રણ આંગળી પોતાના તરફ ટંકાયેલી હોય છે. ત્યારે સમાજે મારા માટે શું કર્યું નહીં, પણ મેં સમાજ માટે થઈને શું કર્યું એ પણ વિચારવાનું છે. જેમની પ્રગતિ થઈ છે, વિકાસ થયો છે, આર્થિક નાણાકીય રીતે સદ્ધર થયા છે, એમણે પણ વિચારવાનો સમય છે કે અત્યારે હું જે કંઈ છું એ મારા બાપ દાદાઓએ દરજીકામ કરીને મેળવ્યું અને એના પરિણામ સ્વરૂપ છે. એટલે એમણે પણ સમાજમાંથી અલિપ્ત થયા વગર સમાજ સાથે જોડાયેલા રહે એ પણ ઈચ્છનીય છે. મિત્રો, સમાજે વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણ માટે અમદાવાદમાં દીકરા અને દીકરીઓ માટે રહેવા જમવા સાથેની હોસ્ટેલનું નિર્માણ કર્યું છે. આઝાદી મળ્યાને પાંચ વર્ષ પછી ઓગણીસો ને ત્રેપનમાં નવરંગપુરા વિસ્તારમાં સમાજના દીકરાઓ માટે વિદ્યાર્થી ભવનનું નિર્માણ કર્યું. ઈસવીસન બે હજાર બેમાં દીકરીઓ માટે કન્યા છાત્રાલયનું નિર્માણ કર્યું. આભાર, અભિનંદન, ધન્યવાદ અને thank you કહેવું જ પડે. એ વડીલો, એ વડવાઓ, એ પૂર્વજો એમણે સમાજના યુવાનોના શિક્ષણની ચિંતા કરી. એમની દીર્ઘ દ્રષ્ટિને સો સો સલામ. વિચારજો મિત્રો, ઓગણીસો ત્રેપનમાં સમાજની આર્થિક, સામાજિક, કૌટુંબિક પરિસ્થિતિ કેવી હશે કલ્પના કરો. કોની પાસે દાન ફાળોની રકમ હશે અથવા તો કોણે આપ્યો હશે? એ વખતે સંચાની સોય ઉપર કમાણી હતી, પાંડ રળે પેટ ભરાય એવી પરિસ્થિતિ હતી. હાથ બાવડા ઉપર એકલાની કમાણી હતી. સંતાનો પણ બધાને બે પાંચની સંખ્યામાં હતા. આભાર માનવો જ રહ્યો એ સમયના દાનવીરોનો, આયોજકોનો, સંચાલકોનો. ઝાલાવાડી સમાજની જ્યાં પણ વસ્તી છે અથવા તો પહેલા સમયમાં હતી વીસ પચીસ ઘર હતા, તે નાના નાના નગર શહેરમાં પણ ઝાલાવાડી સહી સુથાર સમાજની વાડીઓ છે. ધંધુકા, બોટાદ, સાયલા, વિછિયા, સુરેન્દ્રનગર, લગભગ ઝાલાવાડ પંથકમાં સમાજની વાડીઓ છે. મચ્છુકઠિયા સમાજ અને સોરઠિયા સમાજની વાડી પણ અમદાવાદ અને બીજે છે. બીજો આપણા તમામ સમાજ ગોળની વાડી કે હોસ્ટેલ છે કે નહીં એનાથી હું અજાણ છું, એટલે કદાચ રહી ગયું હોય તો સોરી. ટૂંકમાં શિક્ષણ ક્ષેત્રે સમાજના આગેવાનો જાગૃત, સજાગ અને સૂઝ સમજણ ધરાવતા હતા. તેમને વંદન, પ્રણામ. સમાજના આગેવાનોએ ખૂબ મહેનત કરી અને એવું મોટું કામ સમાજના દીકરા દીકરીઓ માટે કર્યું. વીસ વર્ષ સુધી દરજી સમાજને બક્ષી પંચમાં ભેળવવા માટે એમણે સંઘર્ષ કર્યો, ખૂબ પુરુષાર્થ કર્યો. બક્ષી પંચમાં ભેળવ્યા પછી વિદ્યાર્થીઓને એડમિશન મળવામાં ખૂબ સરળ રહ્યું. એડમિશન મળવાથી એમને નોકરી મળવાની, શિક્ષણ મેળવે તો નોકરી મળવાની હતી. અને આજે એ પરિસ્થિતિ આવી છે કે દરજી સમાજના ઘણા બધા યુવક યુવતીઓ સરકારી નોકરીમાં છે અને ઘણી બધી સંખ્યામાં ક્લાસ વન અને ટુ ઓફિસર તરીકે સરકારમાં ફરજ બજાવે છે. સમાજમાં ખૂબ બુદ્ધિશાળી, હોશિયાર અને તેજસ્વી વિદ્યાર્થીઓ, યુવાનો છે. તર્ક વિતર્કમાં વકીલને પણ પાછા પાડી દે એવા વ્યક્તિઓ આપણા સમાજની અંદર છે. કેટલાક તર્ક વિતર્કની સાથે કુતર્ક કરીને પણ સમાજમાં બમ્પ તરીકેની સેવા કરી રહ્યા છે. આ બધી પરિસ્થિતિ, સંજોગો, વાતાવરણ વચ્ચે સમાજ માટે શું કરી શકાય તે અને ભવિષ્યના આયોજન માટે સૌના સહારા પ્રયત્નો થઈ શકે એ અંગેના આપના વિચારો મને કોમેન્ટમાં લખજો. ફરીના વિડીયોની અંદર સમાજના નાણાકીય, આર્થિક અને સામાજિક વિકાસ માટે શું કરી શકાય એની વાતો કરીશું. સમાજના દરેક વ્યક્તિ સુધી વિડીયોને પહોંચાડવા પ્રયત્ન કરજો અને સબસ્ક્રાઈબ તો કરજો જ. હમણાં બે દિવસ પહેલા સુરેન્દ્રનગર ઝાલાવાડી સહી સુથાર સમાજના સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહેવાનું થયું. ત્યાંના ટ્રસ્ટી મંડળે ખૂબ સુંદર આયોજન, સંચાલન અને વ્યવસ્થા કરી. એમાં ઉડીને આંખે વળગે એવું હતું કે બહેનો, મહિલા મંડળની બહેનોએ ખૂબ મહેનત કરી અને પ્રસંગને ચાર ચાંદ લગાડી દીધા. આ સમાજની બહેનોના ડાપણની સમજદારીથી મને ખૂબ આનંદ થાય છે. હું ઘણી વખત સમાજના બહેનોના ડાપણની અને એના સમજદારીની, કોઠા ડાપણની વાત કરું છું. અને એ એક વાત મારે કહેવી છે કે એક ભાઈના દીકરાનું લગ્ન કર્યું. લગ્ન કર્યા પછી એક મહિનો, બે મહિનો, પાંચ મહિના, છ મહિના, બાર મહિના થયા, પણ એ સમયની અંદર સાસુ વહુને અણબનાવ બનતા ઘર કંકાસ, ઝઘડો, કલેહ થતો. પણ એક વર્ષ સુધીમાં કશું ના થયું. એટલે આજુબાજુવાળા પડોશી, સગાવાલા છે એને આશ્ચર્ય થતું કે બીજાના ઘરમાં તો વહુ આવે ને તરત થોડા ટાઈમની અંદર આ બધું ચાલુ થાય છે, અને એવા સંજોગોમાં આમના ત્યાં નથી થતું. તો ચાર પાંચ બૈરા ભેગા થઈ, બહેનો ભેગા થઈ અને વડીલોને બેઠા હતા અને એના ઘરે વાતો કરતા હતા કે આના ત્યાં આવું થાય છે, આના ત્યાં વહુ અને સાસુનું આવું છે, તો તમારા ત્યાં આવું કેમ નથી એમ. ત્યારે એ જે દીકરાની વહુ હતી એણે કહ્યું કે એ તો જે મોળાના ગળા કરે ને એના ત્યાં કશું ના થાય. એટલે બધાને આશ્ચર્ય થયું કે મોળાના ગળા એટલે શું? એટલે વહુએ વાત કરી કે હું લગ્ન કરીને અહીંયા વહુ તરીકે આવી, મારા પિયરમાં મને રોજ સવારે ચૂરમું ખાવાની ટેવ હતી અને અહીં આવ્યા પછી સાસુની થોડી બીક લાગે, બધી વાતો સાંભળેલી સાસુની, બીજાના સાસુની. એટલે સાસુ જ્યારે મંદિરે જાય ત્યારે હું ચૂરમું બનાવી અને ખાઈ લેતી. એક વખત એવું બન્યું કે મેં ચૂરમા માટે રોટલો ચોળ્યો અને થોડુંક ઘી નાખ્યું અને તૈયારી કરતી હતી, એટલામાં સાસુ મંદિર જે જવા નીકળેલા પણ કંઈક કામ યાદ આવ્યું એટલે પાછા આવ્યા. એટલે મેં જેવો એમનો અવાજ સાંભળ્યો એટલે હું ફટાફટ છે વાટક્યો હતો એ વાટક્યો ચૂરમું બનાવવાનો એ ઘંટીના થાળા નીચે સંતાડી અને માં બીજા રૂમમાં જતી રહી. સાસુ આવ્યા, એમનું કામ પતાવ્યું અને થોડી વાર પછી મને ખબર પડી કે સાસુ જતા રહ્યા. એટલે મેં બહાર આવી અને એ વાટકો કાઢ્યો અને મેં જોયું અને વાટકાની અંદર ચૂરમું તૈયાર થયેલું હતું. એટલે મેં હું તો આશ્ચર્યચકિત થઈ જઈ. થોડી વાર પછી મારા સાસુ આવ્યા અને આવી અને એમણે મને કહ્યું કે બેટા ચૂરમું ખાધું? એટલે મેં કહ્યું કે હા ખાધું. પછી એમણે કહ્યું કે તું ચૂરમામાં ગોળ કે ખાંડ ભેળવવાનું ભૂલી ગઈ હતી, મેં ગોળ ભેળવી દીધો છે. તો કે હા મેં જોયું ને ખાઈ લીધું એમ. એટલે એણે બીજાને કહ્યું કે જે ચૂરમું મોળું હતું, જે મોળાના ગળ્યા કરે ને એના ઘરે કોઈ દિવસ કલા, કલહ, કંકાસ, કજિયો થતો નથી. એવા સમાજને કોઠા ડાપણવાળા અને મોળાના ગળા કરનાર બહેનોને, મહિલાઓને વંદન, નમસ્કાર, પ્રણામ. પરિવાર અને સમાજ બંને બરબાદ થવા લાગે છે જ્યારે સમજદાર વ્યક્તિઓ મૌન અને ના સમજ લોકો બોલવા માંડે છે. મિત્રો, જ્ઞાતિબંધુ, આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને આપના વિચારો મારા સુધી જરૂર પહોંચાડજો તો વિશેષ આનંદ થશે. Thank you.